વલસાડના સિનિયર પત્રકાર ઉત્પલભાઈ દેસાઈએ એક અનોખી રીતે સાઠમો જન્મદિવસ ઉજવ્યો. એક સેવાકીય કાર્યક્રમમાં તેમણે પાંચ મહિલાઓને સીવણ મશીન અને બે લોકોને વ્હીલચેર અને બિનવાડાના એક જરૂરિયાતમંદ યુવાનને કેબિન બનાવી વિતરણ કરવામાં આવી હતી. ઉત્પલભાઈ દેસાઈ છેલ્લા છવ્વીસ વર્ષથી વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓને માનવતાની મહેક મહેકાવી રહ્યા છે અને આશરે સો જરૂરિયાતમંદોને આર્થિક રીતે પગભાર કર્યા છે. એવું કહેવાય છે કે ખુશીઓ વેચવાથી વધે છે અને તે ખુશી ખાસ કરીને એવા લોકો સાથે વહેંચીએ કે જેઓ જરૂરિયાતમંદ હોય, જે લોકોના ચહેરા પર આપણે સ્મિત લાવી શકીએ તેવા લોકો સાથે ખુશી વેચવાથી ખુશીનો આનંદ પણ બમણો થાય છે. પણ એ દિવસ આપણા માટે જીવનભર યાદગાર બની જાય છે. કંઈક આવી જ રીતે વલસાડ જિલ્લાના વરિષ્ઠ પત્રકાર ઉત્પલભાઈ દેસાઈએ પોતાના સાઠમા જન્મદિવસની એક અનોખી રીતે ઉજવણી પરિવારના સભ્યો સાથે જરૂરિયાતમંદોની સેવા કરી તેઓના ચહેરા પર મુસ્કાન લાવીને કરી હતી. આ પ્રસંગે શ્રી સાઈનાથ સેવાભાવી મંડળના પ્રમુખ ઉપરાંત વલસાડના પત્રકારો અને ગામના આગેવાનો વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા.